Sonia Gandhi લોકસભાથી નહીં પરંતુ rajysabhaથી હવે સંસદમાં જશે. આજે સોનિયા ગાંધીએ rajysabha માટેનું પોતાનું જે ફોર્મ છે તે Rajasthanથી ફાઇલ કર્યું છે. જ્યારે Rajasthanમાં તેઓ ફોર્મ ફાઇલ કરવા માટે ગયા તો તેમની સાથે પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી અને અશોક ગેહલોત, જે પૂર્વ Rajasthanના મુખ્યમંત્રી છે, તેઓ પણ હાજર રહ્યા હતા. અશોક ગેહલોતનું કહેવું છે કે સોનિયા ગાંધી જો Rajasthanથી આ જે ફોર્મ ભર્યું છે તેના કારણે Rajasthanના જે કાર્યકર્તાઓ છે અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેની અંદર એક અલગ જોશ આવી ગયો છે. પરંતુ જો આની પાછળની રાજનીતિ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એવું કહેવાય રહ્યું છે કે જે રીતે ઉત્તર પ્રદેશની અંદર કોંગ્રેસની ખસ્તા હાલત થઈ રહી છે. હાલત અત્યારે જોવા જઈએ તો congress ઉત્તર પ્રદેશમાં ખૂબ ખરાબ પરિસ્થિતિમાં મુકાયેલું છે, કારણ કે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને રામ મંદિર બન્યા બાદ જે રીતે આખું હિન્દુત્વની લહેર એક ઊભી થયેલી છે અને તેવામાં લોકસભાની અંદર જે રીતે બે હજાર ને ઓગણીસમાં પણ અમેઠીથી રાહુલ ગાંધી ચૂંટણી હારી ગયા હતા, તેવી જ રીતે જો રાહુલ સોનિયા ગાંધી આ વખતે રાયબરેલીથી ચૂંટણી લડે તો તે પણ હારી શકતા હતા તેવું કહેવાઈ રહ્યું છે. કારણ કે જે જીતનું માર્જિન છે એ બે હજાર ચારથી લઈને તમે બે હજાર ને ચોવીસ બે હજાર ને ઓગણીસ સુધી જો ગણવામાં આવે તો આ જીતનું માર્જિન સતત ઓછું થઈ રહ્યું છે. તેવામાં સોનિયા ગાંધી જો આ વખતે લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતરે તો કદાચ એવું બની શકે કે રાયબરેલીની સીટથી પણ સોનિયા ગાંધી હારી શકતા હતા. તેવામાં હવે ક્યાંક કોંગ્રેસનું એક મનોબળ જે છે, જો સોનિયા ગાંધી હારી જાય તો એ મનોબળ તૂટી જાય અને એ મનોબળ ન તૂટે તેટલા માટે થઈને સોનિયા ગાંધીને rajysabhaથી મોકલવામાં આવી રહ્યા છે. સાથે સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે સોનિયા ગાંધીની પોતાની તબિયત પણ નાદુરસ્ત રહી છે. છેલ્લા ઘણા વખતથી સોનિયા ગાંધી બીમાર ચાલી રહ્યા છે. આજે પણ જ્યારે તેઓ પોતાનું ફોર્મ ભરવા માટે ત્યાં પહોંચ્યા હતા ત્યારે માસ્ક પહેરીને પહોંચ્યા હતા. તો તેવામાં પોતાની તબિયતને લઈને પણ કહેવાઈ રહ્યું છે કે સોનિયા ગાંધી જે છે તે rajysabhaથી એમનું નોમિનેશન ફાઇલ કરવામાં આવ્યું છે અને congress આને એક મોટું કારણ આપી રહી છે. સાથે સાથે જો વાત કરીએ તો હવે રાયબરેલીથી ગાંધી પરિવારમાંથી કોઈ શું ઇલેક્શનમાં ઉતરશે તે પણ ચર્ચા સતત ચાલી રહી છે. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે બની શકે કે રાયબરેલી અથવા અમેઠી, કારણ કે અમેઠીમાં ગઈ વખતે રાહુલ ગાંધી ચૂંટણી હારી ગયા હતા સ્મૃતિ ઈરાનીની સામે.
હવે રાયબરેલી જે સીટ ઉપર sonia gandhi હંમેશા ચૂંટણી લડતા આવતા હતા અને એ સીટ જે પરંપરાગત કોંગ્રેસની સીટ ગણવામાં આવે છે, ત્યાંથી પ્રિયંકા ગાંધી ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. જોવાનું પણ દિલચસ્પ રહેશે કે પ્રિયંકા ગાંધી હવે ચૂંટણીના મેદાનમાં આવશે કે નહીં આવે, કારણ કે જે રીતે પ્રિયંકા ગાંધીએ યુપી ઇલેક્શનની અંદર કેમ્પેનિંગ કર્યું હતું, હાલાકી વધારે સારું પરફોર્મન્સ congress આપી નહોતી શકી, તો તેવામાં હવે જ્યારે સો પ્રિયંકા ગાંધી પોતે જો રાયબરેલીથી ચૂંટણીના મેદાનમાં ઉતરશે તો શું પોતે જીતી શકશે? આ સવાલ પણ પોલિટિકલ પંડિત્સ જેટલા પણ છે તેઓ પૂછી રહ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.